Surat શહેરના lalgate વિસ્તારમાં 27 વર્ષીય અફજલ પટેલની હત્યા કરનાર બંને ભાઈઓને પોલીસે ગણતરીના કલાકોમાં જ પકડી પાડ્યા. lalgate વિસ્તારના ધાસ્તીપુરામાં પાણીની પાઇપલાઇન નાખવાની નજીવી બાબતે બોલાચાલીમાં ઝઘડો થતા ચપ્પુના ઘા ઝીકીને 27 વર્ષીય અફજલ પટેલની હત્યા કરીને બંને ભાઈઓ ફરાર થઈ ગયા હતા. રાત્રે 1:30 વાગે બંને હત્યારાઓ તીક્ષ્ણ હથિયારના ઘા મારીને અફજલને મોતને ઘાટ ઉતારીને ફરાર થઈ ગયા હતા. ત્યારે તાત્કાલિક lalgate પોલીસે ગુનો દાખલ કરીને ફરાર થયેલ બંને હત્યારાઓ ભાઈઓ શહેઝાદ ઉર્ફે બાબુ ખુજલી અને એઝાઝ મોમીનને પકડી પાડીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. હાલમાં lalgate પોલીસે બંને ભાઈઓને પકડીને રિમાન્ડની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Daily India TV, Surat.
તારીખ 26/11/2024ના રોજ lalgate police station વિસ્તારની અંદર ધાસ્તીપુરાની અંદર રાત્રે 1:30 વાગ્યાની આસપાસ અફઝલ પટેલ કરીને એક ઈસમ હતો, જેનો મર્ડરનો ગુનો દાખલ થયેલો હતો. આ ગુનાની ગંભીરતા જોઈ lalgate police સ્ટેશનની ડિસ્ટાફની ટીમ દ્વારા ગણતરીના કલાકમાં મર્ડર કરનાર બે ઈસમો મોહમ્મદ શહેજાદ અને મોહમ્મદ એઝાદ બંનેની ધરપકડ કરેલી છે અને બંનેને ધરપકડ કર્યા બાદ બંનેની રિમાન્ડની કાર્યવાહી કરવામાં આવેલ છે.
હત્યા શા માટે કરવામાં આવી છે? કઈ બાબતે?
આ બંને જે પડોશી જ હતા અને એ લોકોને પાણીની પાઇપલાઇન નાખવાને અનુસંધાને 25મીએ સાંજે એ લોકો વચ્ચે થોડીક બોલાચાલી થયેલ હતી અને પછી સમાધાન પણ થઈ ગયેલું હતું, પરંતુ રાત્રે 1:30 વાગ્યાની આસપાસ જ્યાં મરણ જનાર છે ત્યાંથી પસાર થતો હતો એ વખતે બોલાચાલી ફરીથી થતાં બંને ભાઈઓએ ચપ્પા વડે એની પર એસોલ્ટ કરી અને એનું મૃત્યુ નિપજાવેલું હતું. બંનેને અટક કરીને આગળની કાર્યવાહી પોલીસે કરેલી છે.
અગાઉ કોઈ ગુના અગાઉ વિરુદ્ધ કોઈ ગુના નોંધાયા છે?
આ લોકોની આ કોઈ ગુનાહિત કૃત્ય અત્યાર સુધી ધ્યાનમાં આવેલું નથી, પરંતુ એ દિશામાં પણ તપાસ કરવામાં આવશે. આભાર.